તમારા મોબાઈલ ઉપર નેટ એવો જ મેસેજ આવે છે કે તમારા ખાતામાં પચીસ હજાર પોતાનો એકાઉન્ટ ચેક કર્યા વગર પોતે જોતા નથી અને ત્યારબાદ અપરાધી છે તુરંત જ બીજો કોલ કરીને એવું જણાવશે કે તમને તમારા સગાને પંદર હજાર મોકલવા જેથી ભૂલથી મારે પચીસ હજાર જમા થઈ ગયેલા છે તમારા અને તમે તમારું બેલેન્સ ચેક કર્યા વગર તેમને પાછા પરત દસ હજાર રૂપિયા પરત કરી આપો છો અને જ્યારે બેલેન્સ ચેક કરો છો તો ખરેખર તમારા ખાતામાં પચીસ આવેલ હોતા નથી જેથી આવા અપરાધી છે અને આ બે હુબ બેંકના જે ઇન્ટરનેટ બેન્કિંગથી તમારે જે પૈસા જમા થાય એવો જ મેસેજ તમે મોકલી આપે છે અને અરજદાર પોતે પોતાનો મેસેજ પોતાનું બેલેન્સ ચેક કર્યા વગર જોયા જાણ્યા વગર સામેવાળા જે સાયબર અપરાધી છે તેમના ખાતામાં દસ રૂપિયા જમે છે તો આવા ફ્રોડના ભોગ ખૂબ જ બની રહ્યા છે જેથી અમરેલી શહેરની જનતાને જિલ્લાની જનતાને આવા ફ્રોડથી બચવા માટે જાગૃતિ લાવવા માટે એક અપીલ અને વિનંતી કરું છું